હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ છે. પહેલાં તો વૈશુબેન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશે નવા બ્લોગ સાથે. અમે આવી ગયા છીએ વૈશુબેનના ઘરે. તો વૈશુબેન કરે છે ઝાડવાનું કામ, તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હમણાં તમને બતાવું. બાય.
મેં ચાલુ કરી દીધું બટા.
કેવા દે, આવડતું કઈ નથી ને ચાલુ તો થઈ ગયો.
તમને જ પેલા કીધું તું. હાલો ગાઈસ, હવે બધે બેઠા. આ શીતલી માસી હોતી, પછી અમારે મમ્મી જવાબ આપતો દે. આ દેવીઓ, ડબુ માસી, પછી હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં છે. હવે અમારે લેલો બહુ ખતમ, મજામાં પાછું બતાવીશું અમે. હાલો.
આ તો બોલે કે હાલો બતાવીશું પછી. હું પછી બતાવીશું ક્યાં?
જો, હા, બસ પછી મારે એક મસ્ત ફોટો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, વૈશુબેન વાવે છે ઝાડવા. અમે લોકો આજે કુંડા લાવ્યા છે, તો વૈશુબેન કુંડામાં નાખે છે બધા ઝાડવા. જીયાનભાઈ પણ વાવે છે અને વૈશુબેન પણ વાવે છે. એકમાં વાવી દીધું, એક કમ્પ્લીટ થઈ ગયું છે, બીજું પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને ત્રીજું વૈશુબેન વાવે છે. આ બધામાં જે અમે લોકો ઝાડવા લાવ્યા હતા એ બધામાં વાવવાના છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. વૈશુબેન ધૂળને ખાંડે.
કોઈ જશે, અમે બતાવીશું પછી. અમારો પહેલો બ્લોગ છે હજી. Okay, bye bye, see you.
આ ભાઈ રીસાણો છે ને આ ભાઈ નીચે સૂઈ ગયા છે અને બહુ ગુસ્સો આવે છે, તો તમે જોઈ શકો છો. ઊભો થઈ જાજો, તારો વિડીયો ઉતરે. દેવ દેવ, આના જો તો વાળ બાળ ને. ઊભો થા, ઊભો થા, ઊભો. હાલો, આપણે ઝાડવા વાવવાના છે. દેવ, જીયાનભાઈ ઝાડવા લઈને આવ્યા છે અને અમે ઝાડવા વાવશું.
આ ગાડી તો મને માર દે.
તું વિડીયો બનાવે કોને કોને? પપ્પાને. હવે લેવા દે. આખી પડે પેલા બે નારિયેળનો ઓલાનો નારિયેળનો ઓલાનો દેખાવા દેવા, નારિયેળનો ઓલો દેખાવા જ ન દે.
ગાઈસ, તમે જોઈ શકો છો, શીતલબેન વાવી રહ્યા છે. એમ ન કરે ભાઈ.
તું નાખવી પડે આગળ
જી.
એ નાખવા દે.
મિક્સ કરી છે તમે?
આ બધી મિક્સ કરી દીધી.